નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બોલીએ અંબે માત કી જય. સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આ વિડીયોમાં શારદીય નવરાત્રિમાં માતાજીને કેવી રીતે પૂજન કરવામાં આવે છે તેની માહિતી આપવાના છીએ. વિડીયો ખાસ આપના માટે જ લાવ્યા છીએ, તો વિડીયોના અંત સુધી તમે લોકો જોડાયેલા રહેજો, જેથી સાચી પૂજા વિધિની માહિતી આપને મળી શકે. અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા સરસ મજાના ધાર્મિક વિડીયો અમે લોકો તમારા સુધી પહોંચતા કરીએ અને આપ લોકો પણ આ વિડીયોને અન્યને શેર કરી અને પુણ્યનું કાર્ય કરી શકો. તો શરૂ કરીએ છીએ કે કેવી રીતે સરળ રીતે આપણે માતાજીની પૂજા કરી શકીએ. આ વખતે નવરાત્રિ ત્રણ ઓક્ટોબરથી દસ દિવસ સુધી ચાલવાની છે, એટલે કે બારમી ઓક્ટોબર સુધી, કારણ કે ત્રીજની વૃદ્ધિ તિથિ આવે છે, એટલે કે ત્રીજું નોરતું આ વખતે બે દિવસ રહેવાનું છે. એટલે ત્રીજની તિથિ બે વખત હોવાથી નોરતાની સંખ્યા આ વખતે દસ દિવસની થાય છે. તેથી નવરાત્રિ દસ દિવસ થશે અને ત્યારબાદ દશેરાની આપણે ઉજવણી કરશું. ત્રણ ઓક્ટોબરે ઘટ સ્થાપના, કળશ સ્થાપના કરી માતાજીની પૂજા વિધિ કરવાની રહેશે. આ દિવસે ગરબો પણ લેવામાં આવે છે, કે જેમાં ગરબો લેવાના સારા ચોઘડિયાનો સમય હું તમને જણાવી દઉં. ત્રીજી ઓક્ટોબરે ગુરુવારે સવારે અગિયાર વાગ્યા અને દસ મિનિટથી બપોરે ત્રણ વાગ્યા અને એકત્રીસ મિનિટ સુધીનો સમય સારો છે ગરબો લેવા માટે. અને સાંજના સમયે જો ગરબો લેવો હોય તો સાંજે પાંચ વાગ્યાથી સાંજના છ ને ત્રીસ મિનિટ, એટલે કે સાડા છ વાગ્યા સુધી ગરબો લઈ શકો છો. જો આપણા ઘરે આપણે બપોરે ગરબાનું સ્થાપન કરવું હોય તો ગરબો આપણે સવારે લઈ શકીએ, અને જો સાંજે સ્થાપન કરવું હોય તો આપણે ગરબો બપોરે અથવા તો સાંજે આપણી અનુકૂળતા પ્રમાણે લઈ શકીએ અને પછી પૂજામાં એની સ્થાપના કરી શકાય. આ દિવસે ઘટ સ્થાપન પણ કરવાનું હોય છે, જે બપોરે અભિજીત મુહૂર્તમાં કરવામાં આવે તો શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને જેનો સમય જોઈએ આપણે તો સવા બાર વાગ્યાથી બપોરે એક વાગ્યે અને બે મિનિટ સુધી, એટલે કે બાર ને પંદરથી એક વાગ્યા અને બે મિનિટ સુધી આ પૂજા કરી શકાય છે. આપ ગરબાની સાથે ઘટ સ્થાપના પણ કરી શકો અને બંને અલગ અલગ રીતે પણ કરી શકો. જો સાથે સ્થાપના કરો તો પણ ચાલે અને અલગ અલગ રીતે સ્થાપના કરશો તો પણ ચાલશે. તો આ હતા પૂજાના મુહૂર્ત, સમય બરાબર નોંધી લેજો. હવે આપણે જાણીએ પૂજા કેવી રીતે કરવી. તો સૌપ્રથમ આપણા કુળદેવી અથવા તો માતાજીનો ફોટો લઈ પૂજા સ્થાનમાં, જો આપણી પાસે ફોટો હોય તો ફોટો અથવા તો મૂર્તિ હોય તો મૂર્તિ, એ લઈ પૂજા સ્થાનમાં લાલ કપડું પાથરી ધૂપ કરવા માટે આપણે છાણાની જરૂર પડશે, ધૂપની જરૂર પડશે, ઘીની જરૂર પડશે, માતાજી માટે પ્રસાદની જરૂર પડશે અને સ્થાપના માટે ચોખા, મગ અને ઘઉંની પણ જરૂર પડશે તથા માતાજીને આપણે કુલર પણ કરીશું તો એની પણ જરૂર પડશે અને ગરબાની પણ જરૂર પડશે, એટલે ગરબો પણ આપણે પૂજા વિધિમાં મૂકીશું. કળશ સ્થાપના કરીશું તેના માટે કોઈ ધાતુનો કળશ જો આપણી પાસે હોય તો એ આપણે લઈ શકીએ અથવા તો તાંબાનો લોટો પણ ચાલે અને લાલ કપડું વીંટેલું શ્રીફળની આપણને જરૂર પડશે તો એની પણ આપણે સ્થાપના માટે એ પણ લઈ લેવું તથા માતાજીને અર્પણ કરવાનો શણગાર પણ આપણે લેવાનો રહે છે. શણગાર પ્રથમ દિવસે જ ધરાવવો એવું જરૂરી નથી, કોઈ પણ એક દિવસે નવરાત્રિમાં તમે શણગાર ધરાવી શકો છો. તો હવે આપણે ઘરે જ સરળ રીતે કેવી રીતે પૂજા કરવી એની શરૂઆત કરીએ. સર્વપ્રથમ આપણે માતાજીની મૂર્તિ હોય અથવા તો એનો ફોટોગ્રાફ હોય એને એક બાજોટ પર લાલ કપડું રાખી અને એના ઉપર સ્થાપિત કરવી. આ ઘટ સ્થાપના કર્યા પછી સમગ્ર પૂજાની શરૂઆત કરવાની છે. ત્યારબાદ હવે આપણે કળશ સ્થાપનાની જો વાત કરીએ તો ગંગાજળ કળશની અંદર નાખી તેના પર ફૂલો પાથરી એની પર સિક્કા મૂકી ઢાંકણ વડે એને બંધ કરી અને પછી ઉપરથી કાચા ચોખા મૂકી લાલ કપડામાં લપેટી અને એની ઉપર આપણે નાળિયેર રાખવાનું છે. ત્યારબાદ માતાજીની પૂજાની શરૂઆત કરીએ તો દીવો આપણે પ્રગટાવશું અને કળશની પંચોપચાર સાથે આપણે પૂજા કરશું. પંચોપચાર એટલે પાંચ વસ્તુ વડે આપણે માતાજીનું પૂજન કરીએ છીએ, કળશનું પૂજન કરીએ છીએ. એમાં છે સુગંધ, ફૂલ, દીવો છે, ધૂપ છે અને નૈવેદ્ય કે પ્રસાદ જે આપણે માતાજીને ધરાવેલા છે. નવરાત્રિની પૂજાની વાત કરીએ તો નવરાત્રિની પૂજા દરમિયાન માતાજીની આપણે પ્રાર્થના કરીએ છીએ, તેનું આહવાન કરીએ છીએ. આ બધું શુભ માનવામાં આવે છે અને આ સમયમાં માતાજી આપણા ઘરે બિરાજમાન થાય છે, આપણા ઘરને પ્રકાશિત કરે છે, આપણા પરિવારને આશીર્વાદ આપે છે. નવરાત્રિમાં અનુષ્ઠાન કરવા માટે આપણે ફૂલ ધરાવવા જોઈએ, નૈવેદ્ય અર્પણ કરવો જોઈએ, દીવો કરવો જોઈએ, ફળ વગેરે બધી વસ્તુ આપણે એમને અર્પણ કરીએ છીએ. આ રીતે માતાજીનું આપણે સારી રીતે પૂજા કરી શકીએ છીએ. ત્યારબાદ માતાજીની આરતી પણ આપણે કરીએ છીએ. આરતી દરમિયાન સજાવટની તમામ વસ્તુઓ સાથે આપણે માતાજી માટે થાળી સજાવીએ છીએ, આરતીના ગીત ગાઈએ છીએ.
અને માતાજીની આરતી કરતાં કરતાં માતાજીનું મનમાં સ્મરણ કરી માતાજી આપણા ઘરને પ્રકાશમાન બનાવે, આપણા ઘરને સુખ શાંતિ આપે અને સારા આશીર્વાદ આપે, એના માટે આપણે ભક્તિભાવથી એમની આરતી કરીએ છીએ. આરતી ગાતા ગાતા આપણે ઘંટડી વગાડતા જઈશું અને માતાજી પાસેથી આપણા ઘરની સુખ શાંતિ માટે આપણે આશીર્વાદ મેળવતા જઈશું. આરતી બધા લોકો ઘરના સભ્યો ભેગા મળી તન મન ધનથી માતાજીની આરતી ગાય એ સારામાં સારી વાત છે, જેથી કરીને માતાજીની કૃપા આપણા ઘર ઉપર બની રહે છે. નવરાત્રિના છેલ્લા દિવસની વાત કરીએ તો નવમા દિવસે લગભગ પાંચથી બાર વર્ષની નવ છોકરીઓને આમંત્રિત કરવી જોઈએ, એના માટે ભોજન કરાવવું જોઈએ. તેમને દેવી કહેવામાં આવે છે અને ધાર્મિક માન્યતા અનુસાર એને કન્યા પૂજા પણ કહેવામાં આવે છે. આ પૂજા તમે ઘરે પણ કરી શકો છો અને તમારા ઘર અને પરિવારમાં શાંતિ અને આશીર્વાદ મેળવી શકો છો. કન્યાઓની પૂજા કરી, તેમને જમાડી, તેમને ભેટ આપી માતાજીના આશીર્વાદ આપણે મેળવી શકીએ છીએ. હવે હું તમને માતાજીના નવ દિવસના નવ સ્વરૂપો અને માતાજીની કયા કયા સ્વરૂપની કયા દિવસે પૂજા કરવામાં આવે છે એની હું વાત કરું છું. પહેલો દિવસ છે નવરાત્રિનો, ત્યારે શૈલપુત્રી દેવીની પૂજા કરીએ છીએ. એનો અર્થ છે તે હિમાલયની પુત્રી છે, જે સ્થિરતા અને સાહસનું પ્રતીક છે. બીજે દિવસે બ્રહ્મચારિણી માતાજીની પૂજા કરવામાં આવે છે. તે દેવી તપસ્વી, અભિવ્યક્તિ, ભક્તિ અને તપસ્યાનું પ્રતીક છે. ત્રીજે દિવસે ચંદ્રઘટા દેવીની પૂજા કરવામાં આવે છે, જેના મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે, બહાદુરી અને શુદ્ધતાનું પ્રતીક છે. ચોથો દિવસ છે કુષ્માંડા માતાની પૂજા. આ દેવીના સ્વરૂપને બ્રહ્માની રચનાનો શ્રેય આપવામાં આવે છે, જે સમૃદ્ધિ અને વિપુલતા દર્શાવે છે. પાંચમો દિવસ છે સ્કંદ માતા. સ્કંદા એટલે કે કાર્તિકેયની માતા, માતાનો પ્રેમ અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. છઠ્ઠા દિવસે કાત્યાયની દેવીની પૂજા કરવામાં આવે છે. દેવીની યોદ્ધા સ્વરૂપ જે હિંમત અને પ્રમાણિકતા દર્શાવે છે. સાતમા દિવસે કાલરાત્રિ માતાની પૂજા થાય છે. આ માતાજીનું અત્યંત ઉગ્ર સ્વરૂપ છે, જે અજ્ઞાન અને દુષ્ટતાને દૂર કરે છે. આઠમા દિવસે મહાગૌરી માની પૂજા થાય છે, જે શુદ્ધતા, સુંદરતાની દેવી, શાંતિ અને કૃપા દર્શાવે છે. અને નવમા દિવસે સિદ્ધિદાત્રી માતાની પૂજા કરવામાં આવે છે. તમામ પ્રકારની સિદ્ધિ આપનારી દેવીને સિદ્ધિદાત્રી માતા કહેવામાં આવે છે. તો આ હતી નવરાત્રિના નવ દિવસે માતાજીના નવ સ્વરૂપોની વાત અને એમના અર્થ. તો અહીંયા મેં તમને navratri દરમિયાન કેવી રીતે કળશ સ્થાપન કરવું, કેવી રીતે ગરબાનું સ્થાપન કરવું, એના મુહૂર્ત, એના સમય અને પૂજાની વિધિ સમજાવી છે. તો આ વિડીયોમાં જો મારાથી કોઈ દોષ રહી ગયો હોય તો મને નતમસ્તક માફ કરશો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી લખી અને આ વિડીયો અન્ય લોકોને પણ શેર કરજો, જેથી આ માહિતી તેમને પણ મળી શકે. તો અહીંયા મારાથી બનતા પ્રયત્ન કરી મેં સાચી માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.